ચાલો મિત્રો, સરહદી ગામ એટલે કપુરાશી ગામની આજે આપણે મુલાકાત કરીએ અને HarshbhaiSanghavi જ્યારે આવી રહ્યા છે ત્યારે આપણે કપુરાશી નોંધ લઈએ અને તમને પણ કપુરાશીના દર્શન કરાવીએ. છે કપુરાશી ગામનું બસ સ્ટેન્ડ. ગામમાં બધા જ અતિથિ મહેમાનો જે પણ આવી જઈ રહ્યા છે તમે જોઈ રહ્યા છો. એનાથી વિશેષ મિત્રો તમને બતાવીએ, ગામના બસ સ્ટેન્ડમાં અત્યારે ગામના યુવાનો બેઠા છે. તમે મિત્રો અત્યારે ગામના રોડ રસ્તા પણ બની રહ્યા છે અને આ બાજુ નાના નાના ભૂલકાઓ સ્કૂલથી ભણી અને ઘરે આવી રહ્યા છે. શહેર મધ્યે સ્કૂલમાં ભણવા માટે ગયા હતા અને આ છે રાતોરાત રસ્તા બનતા આપણે બધાએ સાંભળ્યું હશે, પણ આજે લાઈવે તમને બતાવીએ કે રાતોરાત કપુરાશી ગામનો નકશો બદલી રહ્યો છે. અત્યારે રસ્તો પણ બની રહ્યો છે, ડામર રોડ ફર્સ્ટ ક્લાસ, ગામના રસ્તા સાફ સફાઈ થઈ રહ્યા છે. સાહેબશ્રી આવી રહ્યા છે એના બંદોબસ્તમાં અત્યારે આપણા પોલીસ સ્ટાફ તેમજ જીઆરડી એસઆરડીના બધા જ ભાઈઓ અહીંયા ઉપલબ્ધ હાજર છે અને ખાટલા બેઠક રાતના થવા જઈ રહી છે, તો અહીંયા ખાટલા બધા એકત્રિત કરવામાં આવ્યા છે. તો મિત્રો પધારો કપુરાશી ગામમાં, રાતના ખાટલા બેઠક ઉપર ચર્ચા થવાની છે, તો અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે ગામના બધા જ વ્યક્તિઓ દ્વારા ખૂબ જ સારી મહેનત થઈ રહી છે અને અત્યારે ગામની ખૂબ જ સારી સાફ સફાઈ થઈ રહી છે, રસ્તા ખુલ્લા થઈ રહ્યા છે, HarshbhaiSanghavi આવી રહ્યા છે. બસ જોતા રહેજો અમારા વિડીયોમાં. થવા જઈ રહી છે ત્યારે અત્યારે ટ્રેક્ટર ટ્રેક્ટર ખાટલા ભરીને આવી રહ્યા છે અને ગામના યુવાનો, સરપંચ, ઉપસરપંચ બધા જ અત્યારે ખૂબ જ સારી મહેનત કરી રહ્યા છે અને ખાટલા એકત્રિત કરી રહ્યા છે. આપ લોકો જોઈ રહ્યા છો કપુરાશી ગામ, તો બધા જ અત્યારે ખાટલા એકત્રિત કરવામાં વ્યસ્ત છે. બસ મિત્રો જોતા રહેજો અને સાંજના સમય કાઢી અને આપની અનુકૂળતા પ્રમાણે પધારો કપુરાશી ગામમાં. ફૂલ જ તૈયારી છે. વડીલો, ગામના સરપંચો, ઉપસરપંચ બધા જ અત્યારે ફૂલ તૈયારી કરી રહ્યા છે, પ્લાનિંગ કરી રહ્યા છે. ક્યાં વડીલો બધા એકત્રિત થઈ ગયા છે, સરપંચ, ઉપસરપંચ, ગામના યુવાનો. તો આજે ગૃહમંત્રી HarshbhaiSanghavi કપુરાશી ગામમાં પધારવાના છે. ફૂલ તૈયારી ચાલુ છે. જણાવતા આનંદ થાય છે કે Lakhpat તાલુકાના કપુરાશી નામ તો ઘણા વર્ષોથી બધા સાંભળ્યું હશે, પણ આજના દિવસે વિશેષમાં મીડિયામાં ચર્ચામાં આવવાનો છે. તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ અત્યારે HarshbhaiSanghavi તૈયારી, મંડપ વગેરે, ઇમરજન્સી બાથરૂમ, ટોયલેટ, દીપ પ્રાગટ્યની ફૂલ તૈયારી, બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ કરી નાખી છે રાતોરાત મિત્રો. તો અત્યારે Lakhpat તાલુકાના કપુરાશી ગામ હાઇલાઇટ થવાનો છે અને ટૂંક જ સમયમાં એટલે પાંચ સાત દિવસ સોશિયલ મીડિયામાં કપુરાશીનું નામ ગુંજવાનો છે. તો આપ લોકો નિહાળી રહ્યા છો કપુરાશી ગામની ફૂલ તૈયારી. HarshbhaiSanghavi આવી રહ્યા છે સંજયભાઈ બગૈયાના ઘરે અને અત્યારે ખાટલા બેઠક પણ રાતના અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે શિવ મંદિર ખાતે. તો આપ લોકો નિહાળ્યા છો અત્યારે બધા જે ફૂલ તળામાં તૈયારી કરી રહ્યા છે. મિત્રો આ કપુરાશી ગામ છે. કપુરાશી ગામની આજુબાજુમાં ખૂબ જ સારી સાફ સફાઈ થઈ રહી છે અને HarshbhaiSanghaviનો welcome કરવા માટે, સ્વાગત કરવા માટે અહીંયા ગામના બધા જ યુવાનો એકત્રિત થઈ ચૂક્યા છે. સર ગામના યુવાનો બધા અત્યારે ખૂબ જ સારી મહેનત કરી રહ્યા છે અને જનરેટર પણ અહીંયા ઉપલબ્ધ છે રાતોરાત માટે. ખાટલા બેઠક થવા જઈ રહી છે ત્યારે એમાં લાઇટની તેમજ પંખાની સુવિધા માટે.
તો આપ લોકો જોઈ રહ્યા છો કપૂરાશી ગામનો રાતોરાત નકશો બદલતો અને આ કપૂરાશી ગામમાં મંદિર બાજુ પ્રવેશ કરતો રસ્તો છે. ગામના મનોજભાઈ આવી રહ્યા છે. મનોજભાઈ, કેવો માહોલ છે તમારા ગામમાં?
માહોલ એકદમ મસ્ત જોરદાર થઈ ગયો છે, કારણ કે હર્ષ સંઘવી સાહેબ આવે છે એના કારણે ગાડી આવે છે.
તલાટી શ્રી તરુણભાઈ જોશી NarayanSarovar તેમજ અત્યારે સરપંચ સાહેબ કપૂરાશી ગામના ફૌજી રમેશભાઈ રાજગોર અત્યારે બધા જ ખૂબ જ સારી સેવા કરી રહ્યા છે અને ગામની અત્યારે સાફ સફાઈ ચાલુ છે. અમારા શિવબા સરપંચ તો એક વખત વિડીયોમાં આવી ગયા છે, પણ છતાં તમને બીજી વાર બતાવી દઈએ છીએ. ખૂબ જ સારી મહેનત કરી રહ્યા છે અને ગામમાં જે પણ હોદ્દેદારો આવી રહ્યા છે એને આવકારી રહ્યા છે ખૂબ જ પ્રેમથી અને ભાવથી. તો આપ લોકો જોઈ રહ્યા છો કપૂરાશી ગામનો રાતોરાત નકશો બદલતો અને આ કપૂરાશી ગામમાં તો મિત્રો કપૂરાશી ગામના શિવ મંદિર મધ્યે અત્યારે ખૂબ જ સારી સાફ સફાઈ થઈ રહી છે અને બધા જ રસ્તા પહોળા ખુલ્લા થઈ ગયા છે. અત્યારે જે પણ ગંદકી હતી બધી જે નીકળી ગઈ, રસ્તા ખુલ્લા થઈ ગયા છે. આપ લોકો નિહાળે છો, આ રોડ ટચ છે NarayanSarovar હાઈવે. ગામના યુવાનો બધા અત્યારે ખૂબ જ સારી મહેનત કરી રહ્યા છે અને જનરેટર પણ અહીંયા ઉપલબ્ધ છે. રાતોરાત માટે ખાટલા બેઠક થવા જઈ રહી છે ત્યારે એમાં લાઇટની તેમજ પંખાની સુવિધા માટે. તો આ છે કપૂરાશી ગામ. મિત્રો, જ્યારે કપૂરાશી ગામમાં અત્યારે HarshbhaiSanghavi સાંજના આવવા જઈ રહ્યા છે ત્યારે આપણે કપૂરાશી ગામના યુવાનો તેમજ વડીલોને પૂછ્યા કરશું કે તમારા ગામમાં કેવો ખુશીનો માહોલ છે અને તમે આવકારી રહ્યા છો તો કેવો ખુશીનો માહોલ સાથે આવકારી રહ્યા છો. તો ગામના યુવાનોને પૂછ્યા કરશું. શું નામ છે આપનો ભૂદેવ?
નરેશભાઈ રાજગોર.
નરેશભાઈ રાજગોરને પૂછ્યા કરશું કે તમારા ગામમાં HarshbhaiSanghavi જ્યારે આવી રહ્યા છે તમે કેવો ખુશીનો માહોલ વ્યક્ત કરી રહ્યા છો?
ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ અને હર્ષભાઈ સાંઘવીને આવકારીએ છીએ આખા ગામ વતી. અને અમે કહીએ છીએ એવી અપેક્ષા કે દર વર્ષે તમે આમ આવતા રહ્યો તો ગામમાં વિકાસના કામો થતા રહે. તમે આપ નિહાળી શકો છો, હમણાં ગામમાં જો નાઇટમાં ખાટલા બેઠક છે એની તૈયારીઓ જોરશોરથી ચાલુ છે અને આ સાઈડ નાઇટ માટે મંડપની અને ડેકોરેશનની પણ તૈયારી ચાલુ છે અને બધા મિત્રો અને વડીલોની ઉપસ્થિતિ છે અને અમને ખૂબ જ અનેરો આનંદ છે.
તો નરેશભાઈ અત્યારે ખુશી વ્યક્ત કરી અને એક શબ્દ બોલ્યા કે દર વર્ષે અમારા ગામમાં અમારા તાલુકાના હરેક ગામ ચોઈસ કરી અને આવતા રહ્યો તો મિત્રો કંઈક ગામનો અમારો વિકાસ થાય અને ગામનો ભલો થાય. તો આપ લોકો પણ એવી આશા રાખશો કે દર વખતે આવા નાના મોટા મંત્રીઓ હોદ્દેદારો આવતા રહે અને ગામનો કંઈ વિકાસ થતો રહે. બધા જ.